ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા બંધમાં ઉપરવાસમાંથી ભરપૂર પાણીની આવક થઈ રહી છે, ત્યારે નર્મદા ડેમમાં પાણીની સપાટીમાં 24 કલાકમાં ધરખમ વધારો નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં પાણીની સપાટી 2.85 મીટર વધી છે. તારીખ 10/8/2024ના રોજ બપોરે 3 કલાકે સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની સપાટી 133.26 મીટરે પહોંચી છે. ઉપરવાસમાંથી 3,88,683 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. નર્મદા ડેમ 80% ભરાઈ ગયો છે. રિવરબેડ પાવર હાઉસમાંથી 43,897 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે, જ્યારે કેનાલ હેડ પાવર હાઉસમાંથી 10,020 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. ઉપરવાસમાંથી સતત પાણીની આવકના કારણે આજે સાંજે અથવા તો 11 તારીખે સવારે નર્મદા બંધમાંથી 45,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવશે તેવી સંભાવનાઓ રહેલી છે, જેના કારણે તંત્ર દ્વારા કાંઠામાં આવતા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.